નીતા અંબાણીનું મુકેશ અંબાણી પહેલાં આ રાજનેતા સાથે હતું સેટિંગ, કરવા માંગતા હતા લગ્ન. વર્ષો પછી નીતાએ મુકેશ અંબાણી સામે જ જાહેર કરી દીધું નામ. પછી મુકેશ અંબાણીએ જે કર્યું તે જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, સૌથી ધનિક ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પત્ની નીતા અંબાણી હંમેશા ચર્ચામાં રહે છે. લોકો તેની લાઇફસ્ટાઇલ, કામ, બિઝનેસ સહિતની દરેક વસ્તુ પર નજર રાખે છે. હાલમાં જ એક જૂનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, ભારતના સૌથી ધનવાન ઉદ્યોગપતિ મુકેશ અંબાણીની સરખામણીમાં પત્ની નીતા અંબાણી હંમેશા વધુ ચર્ચામાં રહે છે. નીતા અંબાણી જ્યાં પણ જાય છે ત્યાં પાપારાજી તેને ફોલો કરતા રહે છે. નીતા દરેક ક્ષેત્રમાં દબદબો ધરાવતી જાય છે. નીતા અંબાણીએ થોડા દિવસ પહેલાં જ તેમના નાના દીકરા અનંત અંબાણીના ભવ્ય લગ્ન કર્યા છે. પેરિસ ઓલિમ્પિકમાં પણ તેમનો દબદબો રહ્યો હતો. હવે નીતા અંબાણી અને મુકેશ અંબાણીનો એક જૂનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં નીતા અંબાણીએ જણાવ્યું હતું કે મુકેશ સિવાય કોની સાથે તેઓ ડેટ પર જવા માંગતા હતા. નીતા કોની સાથે ડેટ પર જવા માંગે છે? મિત્રો, મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ સિમી ગરેવાલના ટોક શોમાં ભાગ લીધો હતો. આ દરમિયાન સિમી ગરેવાલે નીતા અંબાણીને પૂછ્યું હતું કે મુકેશ સિવાય તમે કોની સાથે ડેટ પર જવા માંગો છો? જેના પર નીતા અંબાણીએ બિલ ક્લિન્ટનનું નામ લીધું હતું. તમને જણાવી દઈએ કે બિલ ક્લિન્ટન અમેરિકાના 42માં રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે. નીતાના મોઢેથી બિલ ક્લિન્ટનનું નામ સાંભળીને મુકેશ અંબાણીની પ્રતિક્રિયા જોવા જેવી હતી. તેમણે સિમી ગરેવાલને કહ્યું હતું કે જો નીતા ક્લિન્ટન સાથે ડેટ પર જશે તો હું પણ તમારી સાથે જઈશ. તેના પર સિમી ગરેવાલે કહ્યું હતું કે હું આ માટે તૈયાર છું. નીતા અને મુકેશ અંબાણીની પ્રેમ કહાની. મિત્રો, મુકેશ અંબાણી અને નીતા અંબાણી મુકેશના પિતા ધીરુભાઈ અંબાણી દ્વારા મળ્યા હતા. નીતાનો ડાન્સ જોઈને પ્રભાવિત થયેલા ધીરુભાઈ અંબાણીએ નીતાને ફોન કર્યો હતો. જો કે નીતાએ પ્રેન્ક કોલ માનીને ફોન કાપી નાખ્યો હતો. બાદમાં નીતાના પિતાએ ફોન ઉપાડ્યો હતો અને જણાવ્યું હતું કે ધીરુભાઈ અંબાણી ફોન પર છે. ધીરુભાઈએ નીતાને પોતાની ઓફિસે બોલાવી હતી. નીતા નોકરીની ઓફર છે એમ વિચારીને ઓફિસે ગઈ હતી. ત્યાં તેની મુલાકાત મુકેશ અંબાણી સાથે થઈ અને બંનેએ વાતચીત શરૂ કરી. મુકેશે પહેલી જ મુલાકાતમાં નીતાને પોતાની લાઈફ પાર્ટનર તરીકે સ્વીકારી લીધી હતી. મુકેશ અંબાણીએ એક ઇન્ટરવ્યૂમાં આ વાતનો ખુલાસો પણ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે મેં નીતાને જોતાં જ નક્કી કરી લીધું હતું કે તે મારી લાઈફ પાર્ટનર છે. મને તેનો સ્વભાવ બહુ ગમ્યો હતો. લગ્ન પછી પણ કામ કરવાની શરતે નીતા અંબાણીએ 1985માં મુકેશ અંબાણી સાથે લગ્ન કર્યા હતા. નીતા અંબાણી અને મુકેશ અંબાણી સફળતાના શિખરે છે.
તેમણે વર્ષ 2010માં રિલાયન્સ ફાઉન્ડેશનની શરૂઆત કરી હતી. નીતા અંબાણી આજે ફેશન આઇકન ગણાય છે. એમનો સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ દબદબો છે. નીતા ઓલિમ્પિક કમિટીના સભ્ય છે. આઈપીએલમાં પણ એમની મુંબઈ ઇન્ડિયન્સ ક્રિકેટ ટીમ વધારે ચર્ચામાં રહે છે અને હંમેશા જીતતી આવે છે.